બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રાખવા માટે સ્થાનિક લોકોએ અને વેપારીઓએ પોતાના રોજગાર બંધ રાખી ઠાલવ્યો આક્રોશ. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાના કારણે તાલુકા મથક સિહોરીમાં જનતામાં વિરોધ ભભૂકી ઉઠ્યો હતો, કારણ કે બનાસ નદીના નામ ઉપરથી બનાસકાંઠા નામ પડ્યું અને અમારું કાંકરેજ બનાસ નદીના કિનારે આવેલ છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા માટે કાંકરેજ 2017માં પૂરનો પ્રકોપ વેઠવો પડ્યો, 2021માં કોરોનાથી પ્રજા પીડિત બની અને અધૂરામાં પૂરું 2024-25નું વિકાસલક્ષી 9 કરોડનું આયોજનમાં અવરોધ ઊભા થયા. કેમ કાંકરેજ તાલુકાના પછાતપણાને સ્થાનિક ભાજપ કોંગ્રેસના આગેવાનોનો રસ છે? શા માટે કાંકરેજ તાલુકાની પ્રજાને રજાડવા પાછળ શું કારણ હોઈ શકે તેવી ચર્ચા લોકોમાં થઈ રહી છે. કાંકરેજના જાગીરદાર સમાજના મગનસિંહજી વાઘેલા અને જેવી શાહ જેવા આગેવાનો હયાત હોય તો કાંકરેજની પ્રજાનો વિરોધ કરવાનો વારો પણ ન આવ્યો. કાંકરેજની પ્રજા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા જેને લઈને ગ્રામજનો વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે, જેને લઈ કાંકરેજની પ્રજા અને વેપારીઓએ વેપાર ધંધા રોજગાર બંધ રાખી તેમજ સ્થાનિક પ્રજાએ કીર્તિસિંહજી વાઘેલાને તેમજ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે, આ તો બનાસકાંઠામાં તો ત્યાં જ રાખવું જોઈએ. અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવું જોઈએ.
દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી. અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
તાલુકાનો થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો, એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું, અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને.
ઉંબરીથી વાઘેલા જાલોપા શંકરથી સરપંચ ઉંબરી, બરાબર. હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. એના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરાવશું.
Dinesh Thakor, Divyang news, Banaskantha.